અને હવે કરીશું વાત પરેશાનીઓની ખાડીપુરની. ખાડીપુરની જે સમસ્યા સર્જાઈ છે તેને નિવારવા માટે સરકાર હવે એક્શન મોડમાં આવી હોય તેમ લાગી રહ્યું છે. જે રીતે આ સમસ્યા સામે આવી રહી છે, Surat શહેરમાં Surat સર્કિટ હાઉસ ખાતે હાઈ લેવલની બેઠક યોજાઈ હતી. કેન્દ્રીય જળમંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, મંત્રી કુંવરજી બાવળિયા સહિત શહેરના તમામ ધારાસભ્ય અને સાંસદ ઉપસ્થિત રહ્યા. શહેરના મહાનગરપાલિકા, કલેક્ટર અને જિલ્લા પંચાયતના તમામ અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ. દર વર્ષે સર્જાતી ખાડીપુરની સમસ્યા નિવારવા બેઠક યોજાઈ. આ પ્રશ્નનો કાયમી નિકાલ થાય તે માટે પ્રયાસ કરવામાં આવશે. ખાડીપુરને લઈને લાખો લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ પ્રશ્નનો કાયમી નિરાકરણ લાવવો હવે અગત્યનું બની રહ્યું છે.
માંથી મુક્તિ આપવા માટે આજે એક મોટી મિટિંગનું આયોજન થયું છે. એમાં તમામ અધિકારીઓ, કલેક્ટર, કમિશનર, મંત્રીશ્રીઓ બધાની ઉપસ્થિતિમાં મિટિંગ થવાની છે. એટલે જે કંઈ મંથન થાય, જે કંઈ પ્લાનિંગ થાય, જે જે અધિકારીઓ સાથે કલેક્ટરની પાસે જે કંઈ પ્લાનિંગ હશે એ પ્લાનિંગોની ચર્ચા થશે, શું કરી શકાય એની ચર્ચા થશે. ટૂંકમાં જે કંઈ થાય એ રસ્તો કાઢીને પણ Surat શહેરની પ્રજાને ખાડી પૂરમાંથી મુક્તિ બનાવવા માટેનું પ્લાનિંગ, એના વિચારો આજે થશે.